અયોધ્યા રામ મંદિરની પ્રથમ વર્ષગાંઠ નિમિત્તે અટલ સરોવરને “મિની અયોધ્યા” બનાવ્યું. 18મી 26 સુધી આ પ્રદર્શન ખુલ્લું રહેશે. આગામી 22 જાન્યુઆરીએ અયોધ્યામાં ભગવાન રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાને એક વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યું છે.
તેના ભાગરૂપે રાજકોટના અટલ સરોવર ખાતે રજવાડી રોયલ ગ્રુપ અને સનાતન સમિતિ દ્વારા વિનામૂલ્યે 9 દિવસીય કાર્યક્રમનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે.
આજથી 18 જાન્યુઆરી 2024થી પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અંદાજે 1500 ફૂટની એન્ટ્રી છે, જેમાં ભગવાન રામના અલગ અલગ ફોટો, મંદિર, પૌરાણિક વસ્તુ વગેરે જેવું મૂક્યું છે. આ અંતે અયોધ્યા જેવું આબેહૂબ ભગવાનનું રામ મંદિર બનાવ્યું છે, જેમાં ભક્તો ભગવાન શ્રી રામની આરતી, દર્શન કરી શકે. આ પ્રદર્શન 26 જાન્યુઆરી 2025 સુધી શરૂ રહેશે. આ ઉપરાંત 22 જાન્યુઆરી 2025ના રોજ 1008 નાના ભૂલકાઓ ભગવાન શ્રી રામ બની વર્લ્ડ રેકોર્ડ યોજાશે. 26 જાન્યુઆરી 2025ના સાંજે લોકડાયરો યોજાશે.
શું આપનું નામ?
વિજય બાબુભાઈ વાઘ, સનાતન સમિતિ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ.
શું કહેશો વિજયભાઈ, રામ મંદિર બનાવી રહ્યા છો તમે, શેના માટે બનાવ્યું? શું આખું આયોજન છે અહીંયા?
શ્રી સનાતન ધર્મ રક્ષક સમિતિ તેમજ રજવાડી રોયલ ક્લબ ગ્રુપ દ્વારા રાજકોટનું હાથસોમાં એટલે અટલ સરોવર, અટલ સરોવર ખાતે એક ભવ્યાતિ ભવ્ય 9 દિવસીય કાર્યક્રમ. ભગવાન શ્રી રામલલાનો જન્મ જ્યારે રામનવમીના થયો હોય એટલે એના અનુસંધાન અમે 9 દિવસીય કાર્યક્રમ રાખ્યો છે. સ્વાભાવિક છે, કાર્યકરોને જહેમત ઉઠાવવી પડી, ઘણા બધા દિવસની મહેનત છે, પણ 9 દિવસનો કાર્યક્રમ રાજકોટની જાહેર જનતાને, આજના યુવાનોને માલુમ થાય, એને ખબર પડે કે સનાતન ધર્મ શું છે, સનાતન ધર્મની આપણે ધરોહર છે. એના ભાગરૂપે જેટલા બને એટલા યુવાનોને ભેગા કરીને આ કાર્યક્રમ કરવામાં આવેલ છે. આજથી એટલે કે તારીખ 18થી સાંજે 4 વાગ્યાથી આ સંપૂર્ણ કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવે છે. તારીખ 26 સુધી એટલે કે 9 દિવસ, 18થી 26 સુધી કાર્યક્રમ સંપૂર્ણ ખુલ્લો મૂકવામાં આવશે. સાંજે 4થી 11 વાગ્યા સુધી રાજકોટની જાહેર જનતા માટે દર્શનનો લાભ મળશે. બીજું, આ સંપૂર્ણ કાર્યક્રમ મુખ્ય રામ પ્રવેશ દ્વાર ત્યાંથી લઈ અને મુખ્ય આ મંદિર, સ્વાભાવિક છે, મારી પાછળ મંદિર જોઈ શકો છો, ત્યાંથી 1500 થી 1700 ફૂટનો એરિયો છે. એમાં સંપૂર્ણ જુદા જુદા ધાર્મિક પ્લોટો છે, અવનવા બાળકોના નાના મોટા પ્રદર્શનો છે, તેમજ એક પૌરાણિક વસ્તુઓ, પિત્તળના વાસણ છે, ગાડા છે, ગૌ માતા છે, દેશી ઢોલિયા, ખાટલા ના તેવું ઘણું બધું મૂકવામાં આવેલ છે. એટલે બધાને માહિતી મળે, જૂની સંસ્કૃતિને છાજે એવું આયોજન પણ કરવામાં આવ્યું છે.